એ પૂરા કોઈ રે મારા ભાઈબંધ છે.
અરે મિત્ર, આવ આવ, ચૂટિયા ઘણા જા તો કે.
કા મિત્ર, હું કે ભાઈબંધ છે ઉભા રહ્યો.
રામ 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 રામ.
રામ રામ.
હું મિત્રો નીકળું, મારે ઓફિસે જવાનું છે, થોડુંક કામ છે, હું નીકળું અત્યારે. રેડી?
કાંઈ વાંધો નહીં મિત્ર.
મૂકી જશે ને ઓલો?
હા, મેં કીધું. શું કે મિત્ર, કેમ હાલે છે?
જલસા કે બસ શાંતિ છે.
આ કેમ જેદી મૂડ આવા ઓલું છે હો?
નથી યાર મેળે આપણે.
કાં વળી શું થઈ ગયું?
ઘરમાં કાંઈ મેળે રહેતું નથી, ધંધો કાંઈ હાલતો નથી, પૈસા કાંઈ વધતા નથી.
કે પૈસા ને વધતા એનું કારણ તો હોય ને કાંઈ.
કમાઈ નથી વધતું, પતી જાય પૈસા.
તો અમારે એક ડુંગરવાળા બાપુ છે, એ જોવે હે.
યા હે ઓલા વીડિયો આવે ઈ જ ને ડુંગરવાળા બાપુ?
હા હા, વિડિયા હાલે ને એ 100% સક્સેસફુલ બાપુ.
ન હોય.
હા, પણ એમાં થોડીક ફ્રી થશે તમારે.
હા તો કર નાખ. ફીમાં કાંઈ વાંધો નહીં, અમે કઈ કમાણા નથી, અમે કઈ કમાણા, બાપુ થાય એટલે વ્યવહાર દઈ દેવું આપણે, પણ કામ કરી દેવું જોઈએ
100% સક્સેસફુલ, 100% કરી દે કામ તમારું.
તો કરી દઈએ કામ. પછી એમાં હું અમુક બાવા હે ને ધૂતારા નીકળે હો, એવું નથી ને
ના ધોતારા જવાબદારી પૂરેપૂરી હું લઉં છું ને,
ધૂતારા નીકળે પણ તારો વારો ચડે પછી, એવું નથી ને.
જવાબદારી પૂરેપૂરી હું લઉં છું. એ હા, એ મારા બાપુ હે,
બાપુ તારો ગુરુ હે
તો મારા ગુરુ જ તે પોતે.
તો તે પછી તું હોય છે ને આપણે નોખા પડે તે ની બાપુ ભેગો વયો ગયો.
તો હું બાપુ ભેગો હોઈ જાઉં, હું કેટલો પૈસા વાળો થઈ ગયો.
ન હોય તો કામ કર મિત્ર, તું એ બાપુને કે આપણી વાત કરી રાખ, બરાબર?
બોલો બોલો,
આપણે એક દી મીટિંગ ફિક્સ કરી, મારું કામ કરી દે તો આપણે થાય વ્યવહાર દઈ દેવું.
કાંઈ વાંધો નહીં, હું મારા બાપુને વાત કરું, બરોબર? તમારું કામ
જઈને વાત કરે પછી મને નિરાંતે ફોન કરી દે ભૂલા વગર હો મારો ભાઈ.
ફોન કરું, એ બાપુ મારા રહ્યા ને 100% કામ કરે, ઘણા માણસોના કામ કર્યા છે.
હા તો આપણું કરાવી દઈશ, બરાબર? પાકું?
પાકું પાકું, હું તમને ફોન કરું, મળ્યા.
સારું હાલ તો મળ્યા રેડી.
ઓમ નમો શિવાય, હરિ ઓમ નમો શિવાય.
જય ગિરનારી, જય ગિરનારી, ગિરનારી.
જય ગિરનારી બચ્ચા, જય ગિરનારી, જય ગિરનારી.
આવતા રહેજો, અમારા બાપુ તપસ્યામાં બેઠા છે, તમારું કામ પૂરું થઈ જશે.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
જય ગિરનારી બાપુ, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી બચ્ચા, જય ગિરનારી. આજે પ્રભુના દરબારમાં બચ્ચા.
અરે બાપુ તકલીફ એવી છે, તમને વાત તો કરી હતી. હા યાર,
વાત કરી હતી ને આપણે ઓલા ભાઈની તકલીફ, એ
હા હા,
ઘરમાં કાંઈ વધતું નથી વાહે એટલે.
ભાઈ છે.
અરે બધું થઈ જાય બચ્ચા. જે હું તને કહું એમાં તું હા પાડજે કે તારે આવી રીતે પ્રોબ્લેમ, તારા ઘરનું અહીંયા બેઠા બેઠા જાણીને કહી દઉં.
કાંઈ વાંધો નહીં બાપુ.
બચ્ચા, તે લવ મેરેજ કર્યા હે?
બોલો બાપુ. હા બાપુ.
સાચું હોય જ કહીજે. તારે 3 વર્ષની દીકરી હે ઘરે?
હા બાપુ.
હા તો બસ તારું ધાર્યું કામ થઈ જશે, પણ થોડોક પ્રભુને ભોગ ચડાવવો પડશે.
કાંઈ વાંધો નહીં બાપુ,
એના જે ખર્ચો થાય એ તારે દેવો પડશે, બરોબર?
કાંઈ વાંધો નહીં.
એ દઈ દે અને એનો અમે ભોગ ચડાવીને કરી દે એટલે તારું કાર્ય થઈ જશે.
કેટલા આપવાના બાપુ?
હે અત્યારે ને 50,000 રૂપિયા દઈ દે.
કેટલા દેવા જોઈએ? 50 તો
હરિઓમ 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 હરિઓમ. 50 દઈ દે. આ જેટલું છે ને, જે આપણો ભોગ થાય ને એ બધું લઈ આવી અને સાંજે સામગ્રી લઈ લે, સાંજે પૂજામાં બધો ભોગ ચડાવી દઈશ.
કાંઈ વાંધો નહીં બાપુ.
બરોબર?
બાપુ કામ તો થઈ જશે ને?
કામ તારું 100% થઈ જાય. બાપુ ઉપર વિશ્વાસ રાખજે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં બાપુ.
બોલ બચ્ચા, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. હું કે મિત્ર, બસ શાંતિ.
શું કે વિજયભાઈ, કેલ બાજુ અત્યારે?
ક્યાં હું કે હું એક થોડોક મારો પ્રોબ્લેમ હતો ને, એક બાપુ પાસે ગયો હતો, એમાં થોડોક હતો તો ફેર પડ્યો, આમ મજા આવી.
હા,
બાપુ ના, બાપુ એને વિધિ એમાં જે કરે છે અને થોડોક ભોગ ભોગ જે માંગતા હોય એ દે છે.
એટલે શું દાણા જોવે બાપુ? હા,
આપણે વાત કરી છે અને કીધું છે થઈ જશે, એમ તો થોડોક ફેર દેખાય અત્યારથી.
તો વિજયભાઈ એક મારે પ્રોબ્લેમ હે ઘરની, બાપાનું દારૂ પીવાનું એમને, બાપા કામ કરે બધું ઘરમાં સુખ શાંતિ હે, બાપા એને દારૂ પીવે એ મુકાવો હે, મૂકી શકશે એ બાપુ?
શું થાય ભાઈ, મૂકી દે.
ફાઇનલ હે?
હા ફાઇનલ.
તો આપણે કોન્ટેક્ટ કરશું, મારું કરી શકશો તમે અહીંયા?
હા તો કરાવી નાખી, એમાં શું હોય?
તમારે કેવું આમ અત્યારે એમ?
અત્યારે મારે શાંતિ છે હાવ હાવ જે.
તો પછી મને લઈ જાઓ એકવાર, મારા પપ્પાનું જોવડાવીએ આપણે, હું કહીએ દારૂ મૂકી શકશે તો અમારે હું ઘરે શાંતિ થઈ જાય.
હા તો કાંઈ વાંધો નહીં, આપણે કાલકના આવ્યો બરાબર છે, કાલકના એ બાપુ ઘરે જતા આવીએ આપણે બે ભાઈ.
તમારે અત્યારે ઘરે શાંતિ હે ને?
મારે તો હાવ અરે હતા હતા રૂપિયા રમી અમે.
પૈસા પૈસા ટકે કે નહીં એમ ને? તો પછી આપણે ક્યારે જઈશું? તો
હવે જાય આપણે કાલક ઉપર રાખો.
કાંઈ વાંધો ના, તો સાંજ પડી ગઈ.
અત્યારે શું રાત થઈ જાય તો એ ઉપાધિ છે.
હા, સાંજ પડી ગઈ તો પછી જાય ટાઈમ લઈને, બરોબર? કાલે પાકું.
કાલ દવા દિવસને 10 વાગે તમે ભેગો થાય ને, કાલ બે ભાઈ જાય વાતચીત કરી લે.
હા તો કાંઈ વાંધો નહીં, પાકું આપણે બે જાય અને જે તમને ઓલું દેખાડ્યું એને લેતા જાય આપણે હારે હારે, બરોબર?
કાંઈ વાંધો નહીં, મળ્યા.
તો આપણે છૂટા. હાલો હાલો, હું ભાગું.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ
જય ગિરનારી બાપુ,
એ બાપા અલખ નિરંજન.
શિવાય,
જય
બેસો
ઓમ નમઃ
ગિરનારી.
બેસો બાપુ, તપસ્યામાં હે.
શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જય ગિરનારી બાપુ.
જય ગિરનારી બચ્ચા, અલખ નિરંજન.
અલખ નિરંજન.
બાપુ, આપણે તમે મારું કામ કર્યું, મારે રેડી આવી ગયું. આ ભાઈ છે, એને તકલીફ છે, એનું થોડું સોલ્યુશન કરી દઈએ.
આવી ગયું ને? હા,
ભાઈ આવ્યો તો
મારે ઘરની સમસ્યા છે બાપુ, તમારે આમની જ ગણે મારું પણ સુધાર કરી દેવાનો છે.
થઈ જાય. ભગવાન ઉપર ભરોસો રાખ, તારે બધું થઈ જાય.
બસ તો કેવી રીતે કરવાનું?
એમાં તારે જોવું પડશે થોડું. હું કહું હા પાડજે,
હા હશે એ બધું કહીશ તમને,
સાચે સાચે સાચું કહી દેજો બાપુ હે ને.
કાંઈ વાંધો નહીં,
બરોબર?
ખોટું જરા કે નહીં હાલે બાપુ સામે.
કઈ વાંધો નહીં.
બચ્ચા, તારું કહેવામાં મને સંકોચ થાય છે, એટલે હું દારૂ નહીં અત્યારે કહીશ નહીં, બાકી તારું કામ થઈ જઈશ, પણ તારે ભોગ ચડાવવો પડશે, બરાબર?
બોલો બોલો પણ. બરોબર. હા, કેવી રીતે પૂજા પાઠ કે કાંઈ પણ યજ્ઞ?
તારા યજ્ઞમાં પેલા બધું જે હશે ને એ અમારો ચેલો કહી દેશે, બરોબર?
કાંઈ વાંધો નહીં.
અને એક વસ્તુ એ કે તારે ભૈરવને કે દારૂ પીવો પડશે.
હા હા એ પણ હા
કેમ કે તારી સમસ્યા જ દારૂની છે.
હા ના ના સાચું બાપુ, હા સાચું સાચું.
સાચું જ ખોટું? સાચું ને?
હા
હા, તો એ મારા ચેલાને જે કહે એ કરાવી દીજે, બરોબર? તારું કાર્ય થઈ જાય.
કાંઈ વાંધો નહીં. તો અને દક્ષિણાની કાંઈ
30,000 રૂપિયા દક્ષિણા થશે તમારે. બધું અમારે સામાન લાવવાનો હોય ને સામગ્રી એટલા માટે.
સામગ્રી વસ્તુ બધી કાંઈ વાંધો નહીં, તો આપણે દઈ દઈ, તમે અમારું ક્લિયર કરી દો, બરોબર?
100% ભરોસા રાખો એટલે 100% ક્લિયર થઈ જાય.
પૈસા સાથે જ લઈને આવ્યો હાલ્યો.
દઈ દો 30,000.
દક્ષિણા બાપુ. હાલી બાપુ, હાલો
કામ થઈ ગયું.
બાપુ, તો અમે નીકળી હવે,
જય ગિરનારી.
જય ગિરનારી,
અમે તમારા વિશ્વાસે રહીશું, બરોબર?
તારે થઈ જાય, ભગવાન ઉપર ભરોસો રાખ બચ્ચા.
જય ગિરનારી.
રેડી રેડી, હાલો હાલો.
જય ગિરનારી. આવા નવા ગોતતો રે, આપણું કામ થતું રે.
હા બાપુ, આપણું હાલ્યું રાખે બાપુ.
હા, કેટલા થયા?
આપણી પાસે બાપુ ઘણા આવી ગયા છે જો.
હા, તો રેડી કહેવાય. એકાદ ઓલું ભંભોટિયું લેતા આવ.
હા બાપુ, હાલો લઈ આવું.
કા મિત્રો,
બાપુ
કા નિકુંજભાઈ,
કા વિજયભાઈ, કા મિસ્ટર કાનાભાઈ,
શું કે નિકુંજભાઈ, બેહો બેહો ભાઈ.
બેહો બેહો.
હું એલા આલી મવાલી જેવો મોઢા કરીને બેઠા હો?
એટલે એમાં એવું હે કે એક અમે એને બે હેને જોવું રહ્યું એક જગ્યાએ,
પૈસા
હા,
તો એક ડુંગર વાળો બાપુ હે, સમજાણું? મારા દીકરા એ બે ને લૂંટી લીધા હે.
ઓલા ડુંગરા વાળા બાપુ ઓખણા
હા એ જ એ જ
આઈ આઈ આઈ
ઈ કોણ ખબર હે તને? પેલા ઓલો મેં તારી બાજુમાં ઓલા મારો મિત્ર હતો ખબર, મોટરસાયકલમાં ઉતાર્યો હતો, ઈ એનો ચેલો હે ડુંગરા વાળા બાપુનો કાકા.
કોણ? હા હા, ન હોય.
બરોબર. તો એ અમને એ જ કીધું તું હાલો
ઈ એને એમને કીધું કે હાલો ને અમને હેને મારા દીકરાએ 25-25 લાખ રૂપિયા લઈ લીધો બે જણ.
કેટલા?
25 લાખ.
ઓહો હો હો.
થોડાક દિવસનું સારું રહ્યું, પછી ખબર પડી આ તો આપણે મહેનત કરી તો આપણે ના આવે, બાપુ ખાલી ધતિંગ વાળા છે.
હા, એલા ચેલો રહ્યો ને એનો અને બાપુનો આમાં 50-50% ભાગ હે.
બાપુનો ને પતો લગાડવો હોય તો
ચેલો રહ્યો ને ઈ એનો ઈ ચેલો ગોતી આવે અને ઈ અને બાપુ ભાઈ 50-50% કરીને નંગ મગાવે છે.
બરોબર.
તો હવે શું કરશું આપણે?
હવે એનું લોકેશન તો તમને ખબર હશે ને ક્યાં
હા
હા, અમે ગયા હતા.
ઈ બેઠા હતા, તમે પૈસા દીધા હતા.
હા
એ લોકેશન ઉપર મને લઈ જાઓ, પછી હું એની હારે લડી લઈશ.
હા, તો હાલો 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 હાલો.
હાલો તો આપણે જઈએ.
હાલ હાલ.
હા, ડુંગર તો ઘણો ઊંચો હે, વાર લાગશે.
લે લે કે.
બાપુ અહીંયા હે લગભગ.
આવડો આજ બાપુ ને કાંઈ કાંઈ વાંધો નહીં મારા બેટા ના.
હા જા જા. એટલે બાપુ આ શું કરો છો?
જય ગિરનારી,
બાપુ
ઓમ નમો જય ગિરનારી મહારાજ,
જય ગિરનારી. શું કરો બાપુ તમે આયા?
જય ગિરનારી મહારાજ, જય ગિરનારી.
હાય બચ્ચા, વાંયથી એના ગ્લાસ તો કાઢ મારા, ભલે ચાલુ.
એ બચ્ચા કોઈ એ કાંઈ નથી, એ ભૈરવનાથ, એ ભૈરવનાથ ની દવા
બાપા આ શું હે બધું? આ બધું શું હે? અરે તો તમારે પીવાની?
હાય બાપુ,
પણ ભૈરવનાથ અમે ક્યાં પીએ ભાઈ?
અરે ના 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 ના, આ બે ગ્લાસ કેના હે?
એ બાપુ, બાપુ,
એ ભૈરવનાથ નો ભોગ જરા બચ્ચો ભરતો હતો.
અરે ના બાપુ, તમે અમને રમાડી ગયા બાપુ,
એ બાપુ,
અરે
અમારા પૈસા લૂંટી ગયા હો.
હા બાપુ,
અરે ભાઈ, હું ભરતો.
આ બધું શું હે?
ભાગો, પકડ ચેલાને પકડ.
બાપુની જટા રહી ગઈ, બાપુને લે
હું સંજય પરેચા.
હું નિકુંજ પારજિયા.
મારું નામ રાઠોડ વિજય.
મારું નામ બાવળિયા સીધા.
મારું નામ કાનો સાવરિયા.
જો આવા વિડિયા, આવા ધતિંગને કોઈ ભરોસો ન કરતા. આ અમે સમાજને દેખાડવા માટે કર્યું હતું. ભરોસો રાખો ને તો મા કુળદેવી ઉપર અને ભગવાન ઉપર ને પોતાના મા બાપ ઉપર, બરોબર? આવા ધતિંગમાં ન પડતા.
આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરજો.
લાઈક કરજો.
શેર કરજો.
આવા અવારનવાર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને ફોલો પણ કરો.
જય ગિરનારી.
ગિરનારી.